હાલ ભારે વરસાદ બાદ પણ મેઘરાજા શાંત થવાના મૂડમાં નથી, ત્યારે હજુ પણ આગામી કલાકોમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકવાની સંભાવના છે. હવામાન વિભાગે ગુજરાતમાં 11 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરી છે. સમગ્ર ગુજરાતમાં હાલ ભારે વરસાદની સ્થિતિ છે. અનેક જિલ્લાઓ જળમગ્ન થયા છે. ભારે વરસાદની સ્થિતિને પગલે આખે આખા ગુજરાતની સ્થિતિ વસણી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે 11 જિલ્લામાં રેડ એલર્ટ આપ્યા છે. ત્યારે અરવલ્લીમાં વરસાદનો તાંડવ જોવા મળ્યો હતો. માલપુર તાલુકાના ઉભરાણ ગામે તળાવના પાણી ગામમાં ઘૂસી ગયા છે. તળાવ ઉભરાતા તળાવના પાણી ગામમાં ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
તમારું નામ શું છે અને વરસાદ વિશે શું કહેશો?
મારું નામ ચૌહાણ દેવલ, તાલુકો માલપુર અને જિલ્લો અરવલ્લી. કાલ રાતનો સાર્વત્રિક વરસાદ ઉભરાણ ગામે જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે ગામમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. એ મુજબ જોઈએ તો ઘણા લોકોને નુકસાન પણ થયું છે. ઘણા ગોડાઉનમાં, ઘરોમાં પાણી પેસી ગયું છે, અનાજ બગડી ગયું છે. આ પાણી ગામમાં થઈને જઈ રહ્યું છે, એનાથી એનો કોઈ ચોક્કસ નિકાલ થાય તો વધુ સારું, કારણ કે લોકોને અહીંયાથી મેઇન રસ્તો છે, ગાડી જઈ રહી છે, એને તકલીફ થઈ રહી છે, બાઇક વાળાને તકલીફ થઈ રહી છે, બધાને તકલીફ થઈ રહી છે. તો તમે જોઈ શકો, આ બાઇક વાળા કાકા જઈ રહ્યા છે, બરાબર? તો એનો ચોક્કસ નિકાલ થાય એ ખૂબ સારી. અને જોવા જઈએ તો કાલ રાતના જે વરસાદ પડ્યો 3 વાગ્યા સુધી 7 ઇંચના, અત્યારે પણ પડી રહ્યો છે. એના કારણે તળાવ ભરપૂર ભરાઈ ગયું છે અને એનું બધું ઓવરફ્લોનું પાણી ગામમાં થઈને જઈ રહ્યું છે. તો એનો યોગ્ય નિકાલ થાય એ ખૂબ જરૂરી છે.
Hitendra Patel, Hind TV news, Aravalli.